Hello, welcome to my new vlog. જય માતાજી, ગુડ મોર્નિંગ. આજે તમારા બધાનું અમારા બ્લોગમાં સ્વાગત છે. અને જો બોલો બોલો, હા, બિસ્કિટ ખાય બોલું નહીં. તો આજે તો બેંકનું કામ છે અને તિસા મિસાના આજે શિષ્યવૃત્તિ માટે ખાતું ખોલાવવા જવાનું. એટલે આજે તો આ બધું કામ રહેશે અને તિસાને સ્કૂલમાં જવાનું, એટલે આજે આ બધું કામ રહેશે. તિસાને જો ટ્યુશન. ભોલુ રમી રહ્યો. એ બોલો, ગુડ મોર્નિંગ.
Good morning.
ભોલુ જો આમાં રમી રહ્યો હો, જાડ્યું છોકરો ને. બોલો બોલો, હા, બોલું હેડ તો થઈ ગયો અમારો. નહીં બોલું, હેડ તો થઈ ગયો ને. બોલું હેડ તો થઈ ગયો.
ઊભી કરીએ.
આવતો રે હેડ, એ આવતો રે.
આવો બેટા.
બધા તિસાને હવે આવતા જશે. પછી આપણે બેંકમાં જવાનું, બેંકમાં ખાતું ખોલાવી જઈશું. ડોક્યુમેન્ટ માગો એટલે આપણે ડોક્યુમેન્ટ લાવી દઈએ અને પછી આપણે જઈએ બેંકમાં, પછી ખાતું ખોલાવી દઈએ તિસાનું તિસાનું. ચલો આપણે ત્યાં એનું આધાર કાર્ડ, પાન કાર્ડ કાઢી લઈએ અને પછી આપણે બેંકમાં જવાનું. બેંકમાં જઈએ આવીએ, પછી મળીએ તમને. ગાઈસ, હું તો આવી ગયો, જો બેંકમાં જઈને આવી ગયો. તિસાનું ફોર્મ ને બધું લઈ આવ્યો. તિસા બબુનું ખાતું ખોલાવી દઈએ, પછી આપણે તિસાના એકાઉન્ટમાંથી પૈસા લેશું. હા ને, એટલે મારા હાથમાં નહીં આવો, આના હાથમાં આવશે. મને સહી ચાલશે, તાર મમ્મીને સહી ચાલશે.
હે, એવું હોય
તિસાનો તિસા સાથે તાર મમ્મી રહેશે, બબુ સાથે તાર મમ્મી રહેશે.
તમે
મારામ નહીં, ડોક્યુમેન્ટ તાર મમ્મીનો હાલવાનો. બબુ તારામાં આવશે.
કોણ?
તમે બેનો એકાઉન્ટ ખોલાવી દઈએ.
યસ, પૈસા અમારા
પૈસા અમારા, અમે ખર્ચો નહીં કરતા લે ને.
અમારું બધા
હમ
યસ.
ભાઈ, તમારે બધા મને આપવાના,
સારું.
બરાબર ને? તમારે બધા મને આપવાના પૈસા. હમ
હમ હવે સી ખબર પેલા કોણ લે?
હા, તને ખાઈ.
હા, ડેડી, મોમ.
એ તો મુલાય પેલા
હમ
ફોટો પકડીને પછી પપ્પા ના દેજે.
હમ
પૂરું કરી.
આટલું તો મમ્મી.
ના, પૂરું
ખાઈ જવાનું, એટલું જ કેમ બાકી રાખો? ખાઈ જા,
ખાઈ જાય.
બસ, એટલું બધું મને ડુંગળી શાક નહીં
મારું બરોબર.
એટલું ખાઈ જવાનું, એ કોળીઓ
આટલું ખાઈ જા ફટાફટ.
હા,
નહીં, ખાઈ જા.
મારું મમ્મી, મારું
નહીં ભાવતું પણ હવે
બાબુ બધું ખાઈ જાય. જો
રાખું ચાલુ
મારું તો ખાઈ રહ્યું છે.
બસ ખાઈ લે.
બાબુ એમ બધું ખાવે, પૈસા ખાય પણ આવું કરો.
બસ ખાઈ થઈ.
હમ ખાઈ ને પૂરું કર.
આટલું ખા, પૂરું કર.
અથાણું એવું બધું ખાઈ જાય તો એ શાક ચમ બાકી રાખે?
શાક હરાઈ રહ્યા,
હમ
શાક હરાઈ રહ્યા.
તો પછી ત્યાં
બસ.
ચાલો ગાઈસ, તને જમી લઈએ આપણે, પછી બધા ડોક્યુમેન્ટ એક જ એક ઝેરોક્ષ કરાવવા જવાનું, કરાવી દઈએ.
હજુ ઝેરોક્ષ કરવા જવાનું.
ગાઈસ જુઓ, બે મોબાઈલ જોજો કરો બસ. હવે ચલો, મોબાઈલ જોવાનો હોય
પપ્પા, હું સવારે નતો લીધો, મમ્મી નતો લીધો. હવે તો દેખવા દો.
આખો તો મોબાઈલ નહીં જોવાનો. તાર બેનને કહી દઉં પછી હું ટીચરને.
ખાલી ભૂતનું એક જેઠાલાલ દેખ લો, બસ એક એક જ.
ના, બહુ મોબાઈલ ના જોવાય.
પણ હવાનો નહીં લીધો મેં.
બાબુને કશું નહીં આવડતું, એટલે ટ્યુશન બંધ આવ્યું હોય.
મને તો આવડો.
તને આવડે, એને નહીં આવડતું ને. આખો દાડો બે હજાર મોબાઈલ જોજો કરો તમે.
એ ભૂતાન દેખાવ, ભૂત આવ્યું, ભૂત આવ્યું.
આખો દાડો જેઠિયું બેઠિયું ના જોજો કરો.
આજે હવાનો હવા લીધો, હવે હોજે નહીં સીધો રાખો બસ.
ભણવા જવાનું, ભણવાનું રાખ રાખો. ગાઈસ, આ તો જો બે હજાર મોબાઈલ જોજો કરો હો. તમે કોમેન્ટમાં કહેજો, આ સો છોકરો બહુ મોબાઈલ જોવો તો શું થાય? કશું ભણે નહીં. હા, બે જણ તો મોબાઈલ જોજો કરો તો પછી આવડે કશું?
હા હા હા, આવડો.
કંઈ ના આવડે.
હા.
મેઘો તો હોઈ ગયો. બોલું, આજ તો મમ્મી મારે બહુ ગાળ દીધો, બહુ હેરાન કરે. ચલો ગાઈસ, તમે બહાર જમી લીધું આપણે, વાસણ ધોવાઈ ગયા. ચલો ગાઈસ, ડોક્યુમેન્ટ ભેગા કરી દઈએ.
જો તિશા તો નિશાથી પાછા આવ્યા.
રજા હતી.
હા, નિશાથી પાછા આવ્યા બધા,
હવે
રજા પાડી
બધા કે આગળ કે બધા આગળ ઊભા હતા, બધા કે તો ના છુટ્ટી થઈ ગઈ, છુટ્ટી.
હા એવું ક્યાં?
બધા ટીચરો જતા રહ્યા છે.
ગાઈસ જો અમારે તો મહેસાણામાં જોરદાર વરસાદ ચાલુ હો. આજે તો બંધ થાય એવું લાગતું નહીં. જોરદાર વરસાદ આવે અમારે ત્યાં તો. એટલે આજે છોકરાઓને બધાને રજા આપી દીધી. જબરજસ્ત વરસાદ આવે. બાબુ તાર નિશાળ નતું જવાનું? ગાઈસ ઊંઘી જઈને ઊંઘીને ઉઠી ગયા. જો ચા નાસ્તો થઈ રહ્યો અમારે તો. બબલી બધું ખાઈ જાય, તીસાએ બધું ખાઈ જાય.
હું બધું
અરે યાર, નહીં મેં
બાર વાગે છે એવું તાપમાન હતું ને અત્યારે જો તડકો કાઢ્યો, જોરદાર તડકો કાઢ્યો, તડકો કાઢ્યો. જુઓ વાતાવરણ ચેન્જ થઈ ગયું, તડકો આવ્યો, વરસાદ જોરદાર પડ્યો.
મમ શીખવું છે.
આમ તીખું હો.
બિસ્કીટ ખાય, બિસ્કીટ. અરે આખી તો ના જાય
બોલો બધી બિસ્કિટ ખાઈ ગયું. આખી બિસ્કિટ જતી છે.
તો થોડી ખા. બકી ઉપર, બકુ પર
થોડી થોડી ખા. હા,
બસ તો બહાર કાઢ.
બહુ વરસાદ આવ્યો ને બપોરે, જબરજસ્ત. હા, ત્યાં છે તડકો કાઢ્યો, કારણ કે વરસાદ જ ના આવ્યો હોય.
કોણી? હા
જાડીયો ભૂખાડ
હા યાર, કોણે
બબલી. ગાઈસ જમવા તા આપણે જમવા બેસી જઈએ. જો તિશા તો બેસી જાય ફટાફટ જમવા. શું ખાય તિશા?
વઘારેલી ખીચડી.
વઘારેલી ખીચડી ખાય. બોલું તો ખાવાનું હો?
હમ
બોલો.
બોલું ખાધ્યું ને પાપડ ખાધું.
હા,
બાબુ દીપાલી લાઈન મૂકી દે.
તો ગાઈસ જમી તો લીધું આપણે, તિસ્સા બાકી હે, એ જમવા બેસી.
ગાઈસ, જો જમવાનું તો થઈ ગયું, જમી લીધું બધાએ. અને હવે બોલીએ નહીં લીધું નહીં. બોલો બોલો એ બોલો.
બોલું પડે બોલું. પપ્પા બોલાવજો બેટા.
નાઈ નાઈ કરી, નાઈ નાઈ.
હા હાલા.
હા, અલે હાલા કરી જવાનું નહીં. હાલ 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 કરજે, હાલ કરજે, હાલ કરજે, હાલ.
હાલ કર, હાલા કરો. હા,
બોલું હોઈ ગયો ડાયું. બોલું નહીં, બોલું ડાયું ના.
બોલો, હર હર મહાદેવ કરો.
હર હર મહાદેવ કરો હડો, હર હર મહાદેવ. હા, હર હર મહાદેવ.
જય જય કરજે, જય જય.
જય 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 કીધા. હા, તાલી પાડવાની.
આમ કરીએ ને આપણે, આમ કરો.
હા,
દીકરો મારો સડાયો. જય જય.
જય હો. હા, હાલ ગાય જો બોલું તો મસ્તી કરી રહ્યો હે. બોલો, મસ્તી કરી રહ્યો બોલું તો. હા, એમાં નહીં જોવું, આમાં જો. ચલો ગાઈસ, આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ. Good night. અને વ્લોગ સારો લાગ્યો હોય તો તમારા ભાઈને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરતા રહેજો, એ તમે ભૂલતા નહીં. ચલો ગાઈસ, ગુડ નાઇટ. હવે નવા બ્લોગમાં કાલના. Good night.